કોમે હમોડા ચણતર કર્યું અને થોડું ચણતર બાકી હતું એ પણ તમને બતાવીશું, કેમ કે આજે મને ટાઈમ મળ્યો નહીં વીડિયો બનાવવાનો દોસ્તો, કેમ કે કોમ હતું જાજુ એટલે વીડિયો બનાવવાનો કોઈ ટાઈમ જ ન મળ્યો દોસ્તો. એટલે આજે ગયા હતા સવારમાં હમોડા, ચણતર કર્યું, પછી બપોર પછી અમે ઘેર આવતા રહ્યા, કેમ કે ટાઈમ ન મળ્યો એટલે અમે વીડિયો ના બનાવ્યો, બરાબર. પણ અત્યારે થઈ ગયા લગભગ પાંચેક આસપાસ વાગી ગયા, પણ કાલે વાલે જશું તો તમને ચણતર દોસ્તો બતાવીશું. અને આજે ઘેર છીએ, બપોર પછી ક્ષેત્રમાં જ્યાં ભારા લાયા બે, અને બાકીનું બસ મજા કરી મજા કરી મજા કરી <laughs> મજા કરી તાર બીજું શું કરે તાર. એટલે દોસ્તો આજે કોમ કશું થયું નહીં અને ઘેર આવતા રહ્યા. પાંચ છ થોર મારવાના હતા બાકી, મારી દીધા. કાલે આવતા વિડીયોમાં દોસ્તો અમે સવારે જશું સમોડા તો તમને બતાવીશું કેટલું કાલે કોમ કર્યું હતું. અને આજે તો બપોર પછી ઘેર હતા, કશું કોમ કર્યું નહીં, ફર્યા, બરાબર. સાર લાવી અને દોસ્તો બે ભારા સાર આવી ગઈ અને વાટવાનું. દોસ્તો આપણે ફર્સ્ટ ક્લાસ નહીં નસ્યા નહીં, હવે જવું છે ગોમમાં ઓટો મારવા, મગજ ફ્રેશ થાય. અને બાકીનું આજનું કશું કોમ થયું પણ ઝાઝું કોઈ થયું નહીં. તમે ઘેર હતા, ટાઈમ જતો રહ્યો તરત, હોજ પડી ગઈ, કોઈ ખબર ના પડી. બાકી કાલે મસ્ત એક સુપર હિટ બ્લોક આવશે, બરાબર, કોમનો કોમકાજનો. અને આપણી ચેનલને મસ્ત ડિજિટલ બ્લોકને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું દોસ્તો ભૂલતા નહીં. અવર જવર ભૂપતજી ઠાકોરના વીડિયો આવતા જ રહેશે યુટ્યુબમાં, એટલે તમે ખાસ કરીને જોવાને જોવાનું ના ભૂલતા, બરાબર. કેમ કે જે નહીં નોચ્યા હાલ જ નાયા છીએ, ટાઈમ થશે તો જો અડધાની દાલ થાય છે, અડધાની દાલ થાય છે એટલે લસણ બસણ ફોલાય છે ફર્સ્ટ ક્લાસ, બરાબર. ક્ષેત્રમાં જતા બે ભારાઈ આવી ગયા, બરાબર. બાઇક એક બાજુ પડ્યું હોય અને બીજું બધું કમ્પ્લીટ છે, રેડી છે, સુખ શાંતિ હેડે છે જબરજસ્ત. અને આપણા બ્લોકને સપોર્ટ કરજો દોસ્તો. જો ઓહો ઓહો, ગાય માતા આટલા બધા આવી ગયા. હા, વેલા તોડી નાખો, બીજું તો ઠીક છે. હમ સરો સરો, ઓહો, એક તો નેનું પૂર્યું આવે છે. હા, આ જુઓ નેનું એક પૂર્યું આવ્યું છે. હમ ઝૂમ કરીને બતાવ્યું, બરાબર. હમ ઓહો રેડલા. હમ બરાબર. જો લોકેશન મસ્ત છે જબરજસ્ત. હેડો હેડો ભાઈ હેડો યાર, મારતું ના પાછું. હું જો લોકેશન મસ્ત છે જબરજસ્ત, બરાબર, સુંદર મજાનું.
બરાબર. આગળના વિડીયો આવવાના આવા આપણા આવતા રહેશે ભૂપતજી ઠાકોરના, બરાબર. અને જુઓ લોકેશન મસ્ત છે, મજા આવે એવું છે, આનંદ. અને આ તો ક્ષેત્રમાં ગયા હતા, પણ આપણા ડોકા નહીં આવતા બધા વાયા, બાકીનું એક નોચ્યું ફેશનનો શું કહેવાય, ગાયોનું નોચ્યું, બાકીનું ઘાસ બધું ગાયન નોખી દીધું હતું. ડોકા ડોકા આજે વાયા. જો કૂતરું પેટ બતાવે, બે બે કૂતરો પેટ બતાવે. એ ચલ ચલ, રાતના ઉજાગરા છે શું? હા, એટલે રસ્તા વચ્ચે પડ્યા, કોઈક મારીને હેડ્યું જાહે. જોજો કૂતરો, તમે રાતના ઉજાગરા રાખું? હા, ઉજાગરો તારા ભાઈ કાળિયા ઉજાગરો જ નહીં. હમ છેલ્લા શું હળગાવ્યું આ બધું? બરાબર બરાબર. જો મસ્ત લોકેશન છે, આનંદ આવે એવો. ગાય દાડે શિર હુઈરો છે ને રાતે સરવા જોઈએ છે. દાડે સરો ને રાતે હુરો. સવાર વહેલા તો જેટલી બેઠી હોય, બરાબર. જો ખાવાનું ચાલુ છે. હવ ટાટકાઓ ટાટકાઓ, બરાબર રેડી. હવે દોસ્તો આપણે વિડીયાના આટલે વિરામ લઈશું, બરાબર. દોસ્તો આટલે વિડીયાનો વિરામ લઈશું અને આવતો વિડીયો તમને કાલ મળશે જબરજસ્ત અફલાતૂન, બરાબર. ધમાકો પાડીશું, આવો વિડીયો બનાવશું આપણે. તમે ખાલી બન્યા રહેજો વિડીયામાં અને જોતા રહેજો અને મારી ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવા દોસ્તો ભૂલતા નહીં. અવર જવર આવા વિડીયો આપણા મસ્ત ડિજિટલ બ્લોકમાં આવતા જ રહેશે. બોલો જય માતાજી દોસ્તો, જય બાબારી. કાલના વિડીયોમાં ફેરથી મળીશું. જય માતાજી.